હલો વિદ્યાર્થી મિત્રો, બસ આ એક વસ્તુ બાકી રહી હતી જે vidyakul Gujarati કોમર્સે તમારે આપની આપવાની બાકી રહી ગઈ હતી કે ભાઈ સેક્શન વાઇઝ તૈયારી કરાવે, વન શોટમાં ચેપ્ટર વાઇઝ તૈયારી કરાવે, બ્લુ પ્રિન્ટ આપે, બરાબર, imp આપે, એક્ઝામની તૈયારી કરાવે, ઓબ્જેક્ટિવની તૈયારી કરાવે. ખાલી અમે પેપર લખવા નથી જતા. પણ ઘણા લોકોને એવું હતું પેપર લખાય કેમ, એ તો ગયો. તો બસ આ જ પ્રશ્નનો જવાબ લઈને આજના લેક્ચરમાં આપણે આવીએ છીએ. ફરીથી vidyakul Gujarati Commerce પર દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે, સાથે સાથે દાદાની ઇંગ્લિશની દુનિયામાં પણ સ્વાગત છે. દીકરો, આજે આપણે શેની ડિસ્કશન કરવાની છે કે ભાઈ ધોરણ અગિયારની અંદર આપણે જે એંસી માર્કનું પેપર જે લખવાના છે, ધોરણ અગિયાર ઇંગ્લિશની વાત થઈ છે અહીંયા, અને સાથે સાથે યાદ રાખજો ઇંગ્લિશમાં પણ આપણે સેકન્ડ લેંગ્વેજની વાત કરીએ છીએ, જે ગુજરાતી અથવા તો હિન્દી માધ્યમમાં ભણતા હોય એ લોકોની સેકન્ડ લેંગ્વેજ એટલે english. એ ઇંગ્લિશના પેપરમાં એંસી માર્કના પેપરમાં કેવી રીતે લખવાથી આપણને પૂરા માર્ક્સ મળે. આ લેંગ્વેજ છે, લેંગ્વેજમાં પૂરા માર્ક્સ ન મળે, પણ આપણે એવું કહી શકીએ કે સેવન્ટી પ્લસ માર્ક્સ મેળવવા હોય તો તમારું લખાણ કેવા પ્રકારનું હોવું જોઈએ, એ જ એક સરસ મજાની પુરવણી તમારી સામે મૂકવી છે, જેથી કરીને તમને આઈડિયા આવે કે કઈ રીતે લખાય. જ્યાં સૂચના જે આપવાની છે હું કહીશ એ તમે ધ્યાનમાં રાખજો તો સુખી થાઓ, નહીંતર દુઃખી થશો પછી. જો અહીંયા લખ્યું છે સેક્શન એ, તો કેવું સરસ મજાનું દેખાય છે વચ્ચે લખેલું. તો આવું તમે સેક્શન એ, તમે બ્લુ પેનનો ઉપયોગ કરો તો એ વાંધો નથી, બ્લેક પેનનો ઉપયોગ કરો તો એ વાંધો નથી. મારી એવી પર્સનલી સલાહ છે, બધી પેનને છોડો, બ્લુ પેનનો જ ઉપયોગ કરો, બરાબર? કેમ કે અત્યારે તમને બ્લેક પેનનો ઉપયોગ કરવાનું શીખવાડીને આવતા વર્ષે તમે પાછા પૂછશો બોર્ડમાં પરીક્ષામાં બ્લેક પેનનો યુઝ કરવાનો નહીં કરવાનો, તો અત્યારથી જ નહીં કરવાનો, નથી કરવો. આપણે બ્લુ પેન રાખો, તમને બહુ સારું લાગે ને તો પેન્સિલથી આમ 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 ડિઝાઇનનું દોર દેજો તમ તારે. આ તમે માર્ક્સ નહીં લખતા, આ તો ચેક કરીને મેં મૂક્યું છે ને એટલે પંદર માર્ક્સ મેં લખ્યા કે આવડા ટ્રુ ફોલ્સમાં ત્રણમાંથી એટલા આવ્યા એટલા આવ્યા, પછી ભેગા થયા ને ત્યારે પંદર આવ્યા. આમ પેપર ચેકિંગ કરવા વાળો લખે, તમારે ચેક નથી કરવાનું, તમારે પેપર લખવાનું. હવે પેપરમાં લખ્યું મેં સેક્શન એ, કાંઈ જ નથી લખ્યું, સૂચનામાં ખાલી શું લખ્યું જો ટ્રુ ફોલ્સ, અને એ લખી. સવાલ લખવાની જરૂર નથી, લખો તો મને કાંઈ વાંધો નથી, સવાલ લખવાની જરૂર નથી. નંબર આપ્યો, question number one true, question number two false, true false true false, જે આવતું હોય લખવાનું. પણ જુઓ તો મેં કેવું મસ્ત લખ્યું છૂટું છૂટું. અને ઘણાને તો શું કરે, આમ લખે, આ બીજું આ લખે, ત્રીજું આ લખે, કેમ એના ઘરેથી બાપાની પુરવણી લઈ જતો હોય. લખો ને ભાઈ છૂટું છૂટું. બીજું મેં જો આ એક લીટી છોડી તો થોડુંક સારું લાગે, તો તમારે એવું કરાય, બધી જગ્યાએ લીટી છોડેલી. બીજો પ્રશ્ન નિયરેસ્ટ મિનિંગ આવ્યો, હાલો મેં સ્ટાર કર્યું અને લખ્યું નિયરેસ્ટ મિનિંગ.
આમાં તમે બે રીતે લખી શકો. જે વર્ડ હોય ને તો એ વર્ડ લખી શકો પહેલાં અને બાજુમાં પછી એનો જવાબ શોર્ટેસ્ટ, બરાબર? તો એ તમે જવાબ લખી શકો. એટલે વર્ડ અને જવાબ બે લખી શકો. સીધો જવાબ લખો તો એ વાંધો નથી, ચાલે છે. તો જો આ ત્રણ જવાબ લખ્યા, નિયરેસ્ટ મિનિંગ પૂરું થયું. પછી તમારે નીચે જગ્યા હોય તમે નીચે લખી શકો. પછી ફંક્શન, આ ફંક્શનમાં તમે એવું લખી શકો આઈડેન્ટિફિકેશન. નંબર આપો ને લખી જાઓ જવાબ, કોઈ જરૂર નથી બીજી. જો વાક્ય સેન્ટેન્સ નથી લખ્યો, ક્વેશ્ચન નથી લખ્યું, ડિસએગ્રી, એક્સપ્રેસિંગ કમ્પેરિઝન, રિક્વેસ્ટિંગ, પતી ગયું. હજી ફંક્શન જ આવે પણ રિસ્પોન્સ આવે. તો હું મેં લખ્યું ફંક્શન રિસ્પોન્સ, આ સ્પેલિંગ ખોટો છે, એ બી સી. જો ખાલી તમે આવી રીતે લખશો દસમામાં એ, તો માર્ક્સ નહીં મળે. એ લખ્યો અને જવાબ લખ્યો હોય તો સાચું પડશે. બીજું, ઘણા ઉતાવળમાં લખી નાખે એ અને બાજુમાં જવાબ હોય ને એ બીનો લખી નાખે તો તમને માર્ક્સ મળશે નહીં. બે ભેગું હોવું જોઈએ. કદાચ આ ખોટું છે તો હાલશે, આ સાચું હોવું જોઈએ. અહીંયા જગ્યા ન છોડી, તમે જગ્યા છોડો કોઈ વાંધો નથી. છેલ્લો ડબલ્યુ એચ ક્વેશ્ચન વાળો પ્રશ્ન, તમે આ ન લખો તો ડબલ્યુ એચ ક્વેશ્ચન લખી દો શોર્ટમાં અને એના આન્સર લખી નાખો. બે પેજની અંદર આરામથી આખો સેક્શન એ લખો નહીં, તમારે ક્યાં ખર્ચો થાય છે. સેક્શન બીમાં ભાઈ તો મેં ટાઇટલ આપ્યું સેક્શન બી, એમાં ટોટલ દસ પ્રશ્ન લખવાના છે. હું કામ આપણે ભેગો ભેગો લખીએ, એક પેજમાં છ લખો, બીજા પેજમાં ચાર લખો, કેમ કે પાંચ યુનિટના પેરેગ્રાફ આવશે. ત્રણના એ લખો. જો આ કેવું લખ્યું છે, આ એક પૂરું થઈ ગયા, આ બે સવાલ આના થયા અને બે સવાલ આના થયા. આ બે અલીભાઈના ચેપ્ટરના છે, આ બે સૂર્ય નમસ્કારના છે, અને આ પેલું ફર્સ્ટ એડ વાળું કંઈક મને દેખાય છે, ઇઝ ને સ્ટુડન્ટ can ને સ્ટ્રોંગ ને, હા, તો ત્રણ ચેપ્ટર થઈ ગયા. પછીના બાકીના બે બાજુના પેજ ઉપર જુઓ તો આ બે અને આ બે જગ્યા વધી છે, તો ફિલ ઇન the blank જે છે આ બ્રેકેટ નો હોય, એ શું હોય, ફિલ ઇન the blank, તો એના ત્રણ માર્ક. અહીંયા તમે ખાલી જવાબ લખી નાખશો આમ એક નંબર કરીને બે નંબર, તો માર્ક્સ મળશે નહીં. અહીંયા કમ્પલસરી પેરેગ્રાફ લખવો જરૂરી છે, બરાબર? આ કહી દીધું, પેરેગ્રાફ લખવો જરૂરી છે. બીજું, પેરેગ્રાફ લખ્યા પછી જે જવાબ હોય ને એ ચેક કરવાવાળાને ઉડીને આંખે વળગવો જોઈએ. ગોતવા બેસશે ને તો માર્ક્સ કપાશે, હામો દેખાશે તો તમને તરત માર્ક્સ આપશે. તો હાઇલાઇટ કરો. કઈ રીતે હાઇલાઇટ કરો? બીજી પેન નથી વાપરવાની, હાઇલાઇટર નથી લઈ જવાનું, પેન્સિલથી અથવા તો બહુ પેન્સિલ ન હોય, આમાં છોકરા કોઈ દી કાંઈ લે પેનથી એનું એ કરી નાખો, બહાર દેખાવું જોઈએ. સજાવવાનું કામ બેનો કરે, અમે તો સામું દેખાવું જોઈએ, વાત પૂરી. તો જો બે પેજ આના લખ્યા સેક્શન બીના, ત્યાર પછી સેક્શન સીની વાત કરી.
સેક્શન સીમાં તે બધું જોઈ જોઈને લખવાનું છે. લેપિંગનો પ્રશ્ન, સોરી ફ્લેમિંગોનો પ્રશ્ન આવે, સ્ટાન્જાનો આવે, સમરી આવે, તો બધું એક એક પેજ ઉપર લખી નાખો. જો આ ખાલી ફ્લેમિંગોના પ્રશ્નો છે, આવું તમારે કાંઈ લખવાનું નથી, ક્વેશ્ચન આન્સર લખી દો એટલે આવી ગયું. જો ચારે ચારના જવાબ લખી દીધા, કોઈ સવાલ નહીં, સીધા જવાબ, બરાબર? નો બકવાસ, સ્પ્રાઇટ ક્લિયર હે, સીધો જવાબ. પછી સમરી રાઇટિંગ આવી લઈ લીધું, બરાબર? સમાય જાય લખી નાખો. ન્યૂઝ ક્લિપિંગના ચાર પ્રશ્ન હશે એટલે કદાચ અહીંયા પાંચમો પાંત્રીસમો પ્રશ્ન હોય, પણ તમારે લખાણ તમે જો માણસને વાંચવું ગમે, ખોટું લખ્યું હોય ને તો એમ થાય કે બે માર્ક વધારે આપી દઈએ. અને ઘણાને શું થાય, આ દાખલા તરીકે અહીંયા આમ લખ્યું હોય રિજિયન અને સ્પેલિંગ ખોટો લખાઈ ગયો આમ રિજિયન, તો શું કરે ભૂસવા માટે? અને આમ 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 એટલું છે કે ને તો એ પેજ ફાટી જાય, આગળના પેજ ઉપર લખ્યું હોય ને એની ઉપર લીટા થઈ જાય. ભાઈ હું કામ મને એમ ખબર પડે કે આ કંટ્રોલ ખોટું લખ્યું છે, that's it, પૂરું થઈ ગયું. છેકછાક કરવાના માર્ક્સ કપાય નહીં, કોઈ બીવરાવતું હોય તો બીતા નહીં, પણ સારું ન લાગે. છેકછાકના માર્ક્સ કપાય નહીં. તમે અગિયારમામાં છો, પાંચમું છઠ્ઠું ભણતા હોય ને ત્યારે આપણને એવું કહે કે છેકછાક કરી તો માર્ક્સ કપાય, પણ તમે પાંચમું છઠ્ઠું નથી ભણતા, પાંચમું છઠ્ઠું બે ભેગું ભણો છો, અગિયારમું ભણો એટલે ન કપાય. પછીનો પ્રશ્ન સ્ટાન્જા બેઝ ક્વેશ્ચન આન્સર, ચારે ચાર ક્વેશ્ચન આપી દીધા, સરસ મજાના ત્રણ પેજમાં આખો સેક્શન સી લખાઈ ગયો. પછી વાત કરી સેક્શન ડી. સેક્શન ડીમાં ગ્રામર આવે. ગ્રામરમાં પહેલાં do as directed આવે, આડાવડું તમે લખો તો હાલે જ, કોઈ વાંધો આવતો નથી. આ દીદીએ do as directed પહેલાં લખ્યું નથી, જેનું પેપર છે દીદો કે દીદી એનું. તમે પહેલાં do as directed લખો ને પેરેગ્રાફ લખો, આડાવડા ક્વેશ્ચન અંદરો અંદર લખી શકો છો. સેક્શન ડીનો એક પ્રશ્ન ઈમાં વયો જાય ને એમ નહીં, સેક્શન ડીની અંદર આડાવડા તમે એક સેક્શનની અંદરના પ્રશ્નો આડાવડા હોઈ શકે, કાંઈ વાંધો નથી. આ એ પહેલાં ફંક્શન લખ્યા, ફંક્શનમાં પણ જો એબીસીડી સાથે સાથે આન્સર લખ્યો છે, પછી કમ્બાઈન the sentence લખ્યું છે, પછી એણે એડિટિંગ લખ્યું છે. એડિટિંગમાં જો ખાલી જગ્યા કરી છે જવાબમાં, તમે હાઇલાઇટ કરી શકો છો. એની પછી એણે do as directed કદાચ પછીના પેરેગ્રાફમાં જોવા લખ્યા, આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પેરેગ્રાફ છે અને આ do as ડાયરેક્ટેડના પેરેગ્રાફ છે. પણ લખાણ જુઓ તમે પ્યોર સરસ મજાનું ચેક કરવું ગમે માણસને, એટલે આવું વ્યવસ્થિત લખો, સારા અક્ષરે લખો, નાના અક્ષર થાય મોટા અક્ષર એવું કંઈ જરૂરી નથી, બહુ રૂપાળા અક્ષર કરો એવું નથી કહેતો, પણ ચેક કરવાવાળાને વંચાય તો તમને કંઈક માર્ક્સ મળશે. અને છેલ્લો સેક્શન, તો એણે પહેલાં પિક્ચર ડિસ્ક્રાઇબ કર્યું છે, અહીંયા એણે પોઈન્ટ લખ્યા છે, અહીંયા અમે જાણી જોઈને આવડું આ રહેવા દીધું છે, આમ નથી લખવાનું.
અહીંયા પૂરું થયું છે પહેલું વાક્ય, બીજું વાક્ય તો અહીંથી જ શરૂ કરો, અહીંથી જ શરૂ કરો, અહીંથી જ શરૂ કરો ભાઈ. કન્ટિન્યુ લખવાનું છે, પેરેગ્રાફના સ્વરૂપમાં લખવાનું છે. પછી આ રીતે જાણી જોઈને રાખ્યું છે, આમ કંઈક લખ્યું છે તો કરવું હું તો કરવું, પેજ ફાડ નાખે ઘણા. નહીં, આ હું કર્યું, બહુ સરસ કર્યું, જો તમે લીટો માર્યો, પૂરું, આ પેજને નહીં ગણતા. પછી કોઈ ધ્યાન, પછી ઘણા શું કરે, આ પેજ ભૂલથી છૂટી ગયું છે, એ તો દેખાય છે એલા. અને આવું હું પેપર ચેક કરું જ્યારે આવું એટલે હું તરત હું પાછો સામેથી આવું લખું, ભલે આવું ન હોય, લીટો મારી દો, નહીં ચેક કરે કોઈ, વાત પૂરી થઈ ગઈ. ગોબરા વેડા કરે. ઈમેલ લખો, એણે જો એસે છેલ્લે જ આવવા દીધો, ઈમેલ લખ્યો, ઈમેલ કેવો સરસ મજાનો, જો અહીંયા ખાનું દોર્યું છે, એની અંદર પણ અહીંયા ખાના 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 દોરેલા છે, અને આમ મજા આવે, આમ આમ કરી આમ લીટો મારીને તરત એમ થાય કે પાંચ માર્ક આપી દે. એપ્લિકેશન જો સરસ, આમ જો ખાલી એક નંબર આ એડ્રેસ, આ બાજુ એડ્રેસ, સબ્જેક્ટ આવ્યો, એપ્લિકેશનનો સબ્જેક્ટ આપી દીધો છે, પછી પેરેગ્રાફ શરૂ કરી દીધો લખવાનો. આમ જુઓ ખાલી તમને ગમે આમ જો તો લખો ભાઈ, આવી રીતે લખો. અને છેલ્લો પ્રશ્ન એણે એસે ધબધબાવ્યો છે, ફોટામાં થોડો કટ થાય છે જોઈ લેજો, પણ તમે જુઓ બધા હળંગ લખી નાખે. તો પેરેગ્રાફ પાડ્યો, પેરેગ્રાફ પાડ્યો, પેરેગ્રાફ પાડ્યો, અહીંયા પેરેગ્રાફ પાડ્યો, અહીંયા પેરેગ્રાફ, ભલે ન પાડો, મિનિમમ ત્રણ પેરેગ્રાફ તો પાડો ભાઈ. કન્ટિન્યુ લખાય નહીં, પેરેગ્રાફ પાડીને લખો, સારું લખાય, સારું દેખાય, સારા માર્ક્સ મળે, સૌનું કલ્યાણ થાય અને આ કલ્યાણ થઈ ગયું આપણું, આપણે વાક્ય બધું પૂરું થઈ ગયું. તો આવી રીતે પેપર લખવાનું છે, કોઈ જગ્યાએ સવાલ લખવાની જરૂર નથી. કમ્બાઇન the સેન્ટેન્સમાં પેરેગ્રાફ આખો લખવો જરૂરી છે, એડિટિંગમાં આખો પેરેગ્રાફ લખવો જરૂરી છે, ફિલ ઇન the બ્લેન્કમાં આખો જવાબ લખવો જરૂરી પેરેગ્રાફ સાથે. ફંક્શન હોય કે કોઈ પણ જગ્યાએ એબીસીડીવાળા જવાબ હોય એમાં એબીસીડી સાથે સાથે આન્સર લખવા જરૂરી છે. ટ્રુ ફોલ્સ આવે છે તો હવે નાના બીજા ત્રીજા નથી ભણતા કે તમે આમ કરો તો આના માર્ક્સ મળતા નથી. અહીંયા જે કાંઈ પેપરને લઈને સૂચના આપવાની હતી એ આપી દીધી છે. ફરી પાછા કંઈક નવી કંઈક નવી વાતો લઈને, નવા ટોપિક લઈને, ગ્રામરનું હોય, ચોપડીનું ભણાવવાનું હોય, imp આપવાની હોય, રિવિઝન આપવાનું હોય, હા લેક્ચર સાથે પાછા મળશું. અત્યારે રજા લઈએ. ટાટા, બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.